જી, પ્રેમની પાઠશાળા વિશે આપ શું કહેવા માંગશો?
સૌ પહેલાં તો હું નૈતિકને શુભેચ્છા પાઠવીશ, કેમ કે અમારા સમાજનો દીકરો છે અને હું સમાજના આગેવાન તરીકે આજે એમનો પ્રીમિયર શો છે એટલે શુભેચ્છા પાઠવા આવ્યો છું. અને બીજું કે જે પ્રેમની છે એ તો યુવાનોનું કામ છે, એ લોકો જોવે અને ખૂબ અમારી શુભેચ્છા છે કે આગળ વધે, કેમ કે પિક્ચર તો મેં બી હજુ સ્ટોરી જોઈ નથી, એટલે ખ્યાલ વગર તો હું તમને શું કહું, હજુ મને કોઈ એના વિશે મને જાણ નથી, પણ પ્રોત્સાહન આપવા આજે અહીંયા આવ્યા છીએ અને ભાઈ આગળ વધે અને આપણે બધા સાથે રહીને એનો શુભેચ્છા પાઠવીએ.
હવે જે ચાલુ થશે.
ગુજરાતના યુથને ગમે એવું, ફેમિલી સાથે જોઈ શકાય એવું, કોમેડી, રોમાન્સ અને બધા જ કમર્શિયલ એલિમેન્ટવાળી એક મજાની પ્રોડક્ટ, મજાની ફિલ્મ લઈને આવ્યા છે નૈતિક દેસાઈ. ફિલ્મનું નામ છે પ્રેમની પાઠશાળા. ફિલ્મમાં નૈતિક દેસાઈ છે, ગ્રેન્સી કનેરિયા બહુ સારી એક્ટ્રેસ છે, નૈતિક બહુ સારો એક્ટર છે, એ સિવાય વિધિ શાહ કરીને એક એક્ટ્રેસ છે, એ સિવાય પણ બીજી એક એક્ટ્રેસ છે. તો આ એક મસાલા એન્ટરટેનર આ અઠવાડિયે રજૂ થઈ છે. ગુજરાતી ફિલ્મોને એના પ્રેક્ષકોના પ્રેમની જરૂર છે અને પર્ટિક્યુલરલી આ જે ફિલ્મ પ્રેમની પાઠશાળા અમે રેકમેન્ડ કરીએ છીએ, હું રેકમેન્ડ કરું છું. તો આખી ટીમને અનેક શુભેચ્છાઓ. પ્રેમની પાઠશાળા.
Thank you so much. બહુ જ નાની ટીમ હતી અમારી, લગભગ અમારું યુનિટ હશે 10 જણાનું, એટલે અને અમારું બજેટ બી એટલું જ હતું. બહુ જ ઓછા બજેટમાં અમે સારી ફિલ્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે અને અમે એ રીતની સ્ટોરી ડિઝાઇન કરી હતી કે કોઈ બી દર્શક આવે તો એને જે જોઈએ, જે ગમતું હોય, દાખલા તરીકે એને કોમેડી જોઈએ તો કોમેડી મળે, એને લવ સ્ટોરી ગમતી હોય તો લવ સ્ટોરી ગમે, અને એને સસ્પેન્સ થ્રિલર ગમતું હોય તો એ પણ ગમે. એટલે દાખલા તરીકે હું છું, બરાબર, તો હું કોઈ એવા બેકગ્રાઉન્ડમાંથી નથી આવતો કે મારા ફાધર કોઈ મિલિયોનેર હોય, બરાબર, કે મારા ફાધર કોઈ મોટા ડિરેક્ટર હોય કે બહુ મોટા એક્ટર હોય. હું એક ગામડામાંથી આવું છું, આપણે કડી મારું ગામ છે, અને એડિટિંગ, સ્ટોરી, ડિરેક્શન બધું મેં કર્યું છે. એટલા માટે મેં કર્યું છે કેમ કે મારા પાસે બજેટ નહોતું. <laughs> એટલે એકચ્યુઅલી મને સપોર્ટ કર્યો છે, રાઇટર છે અમારા, એક્ટર છે, મને અમારા બધાએ મને સારી રીતે સપોર્ટ કર્યો છે, મારા બજેટમાં આવવાનો પ્રયત્ન કર્યો છે, એ માટે ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે એકચ્યુઅલી એવું થાય છે કે કહેવાય ને કે સારા ફાઇનાન્સર નથી મળી શકતા. મને જો મારી જોડે સારા ફાઇનાન્સર હોય ને તો હું આનાથી બી બહુ જ સરસ ફિલ્મ બનાવી શકું. તો જેટલા પણ લોકોને ગમી છે તો પ્લીઝ શેર કરજો, કેમ કે અમારી જોડે એવી માર્કેટિંગ ટીમ બી નથી, એટલું બજેટ જ નથી અમારી જોડે. 5 લાખ 10 લાખ માર્કેટિંગ બજેટ હોય એટલું છે નહીં. એટલે જે છે તમે લોકો છો, તમને લોકોને ગમી હોય તો પિક્ચર શેર કરજો, એના ફોટા શેર કરજો, તમે અમને સપોર્ટ કરજો તો હું પણ આગળ આવીશ, તમે બધા પણ આગળ આવશો અને આપણે બધા સાથે આગળ વધીશું અને ગુજરાતી ફિલ્મને આગળ વધારીશું.
હવે આર્ટિસ્ટની ઓળખાણ કરાવી દઈએ પહેલા તો.
અને આર્ટિસ્ટનું ઓળખાણ કરાવી દઉં છું. પછી રોકી, હા વિકી મારા ફ્રેન્ડના કેરેક્ટરમાં છે પ્રથમ હેમચંદાની.
આ મેન મિત્ર
Thank for your love, everyone.
અને વિધિ શાહ સીમાના કેરેક્ટરમાં મેઇન હિરોઈન. અને હિનાના પાત્રમાં છે કાજલ કુશવાહા. અને આપણા મેઇન વિલન રવિ રાવ રોકી. અને આપણા બીજા વિલન છે નકુલ દેસાઈ. અને આપણા કોલેજમાં પ્રોફેસરના પાત્રમાં વિનોદભાઈ, વિનોદ પટેલ.
પ્રોફેસર પાદુ.
ડાયરેક્ટ જમ્પ કટ આવી ગયો.
અને એમાં પેલા આપણે
એક જોવા દો. અને આપણા જ્વેલરી શોપમાં આપણે જ્વેલરી શોપના ઓનરના પાત્રમાં હિત સોની. આપણા રાઇટર અને ડાયલોગ સરસ લખ્યા રાજેશ તેલાવિયા. આપણા પ્રોડક્શન મેનેજર અને આસિસ્ટન્ટ ડિરેક્ટર ભાવેશ પંચાલ.
ભાવેશ પંચાલ, એમણે પોલીસનો બી રોલ કર્યો હતો અંદર છેલ્લે છેલ્લે.
હા, અને નાનો પોલીસનો રોલ કર્યો છે મનીષ કોન્સ્ટેબલનો.
હા મનીષભાઈ, આગળ આવો, આગળ આવો. દેખા કોઈ બાકી રહેતું હોય તો આપણા આર્ટિસ્ટમાં આવી જજો આગળ.
અને તમે બધા આવ્યા એ માટે પણ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
આપણી સાથે છે ફિલ્મ ગુજરાતી કલાકાર નીરવભાઈ. આજે પ્રેમની પાઠશાળાનું પ્રીમિયમ રાખવામાં આપેલું. સાહેબ, આપણે આ ફિલ્મ જોઈ, આ બાબતે શું કહેશો તમે?
પ્રેમની પાઠશાળા, નૈતિક દેસાઈ દિગ્દર્શિત ફિલ્મ મેં અત્યારે જોઈ. ફિલ્મ બુક ખૂબ સરસ બનાવવામાં આવી છે નૈતિક દ્વારા. ખૂબ ઓછા બજેટની ફિલ્મ પણ ખૂબ સારી માવજતથી બનાવી છે. એટલે દરેક દર્શકને મારા તરફથી વિનંતી કે એકવાર આ ફિલ્મ અચૂક જોવા જેવી છે.